જય હિન્દ, નમસ્કાર. છવ્વીસ મેના રોજ માનનીય વડાપ્રધાન શ્રીનાઓના રોડ શોને લઈને ખાસ ટ્રાફિક વ્યવસ્થા લાગુ કરવામાં આવેલ છે, જે બાબતે કેટલીક ખાસ સૂચનાઓ છે જે ધ્યાને લેવા નમ્ર અપીલ છે. દૈનિક અમદાવાદથી ગાંધીનગર અપડાઉન કરનાર નાગરિકોએ બપોર પછી વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાનો રહેશે, જે માટે આપ સુભાષ બ્રિજથી વિસત થઈ તપોવન સર્કલ અથવા ડફનાળાથી રામેશ્વર થઈ મેમકોથી નરોડા પાટિયા થઈ ચિલોડા સર્કલ દ્વારા ગાંધીનગર સુધી આવાગમન કરી શકાશે. જેઓની ફ્લાઇટ સાંજે છ થી નવ વાગ્યાની વચ્ચે છે તેઓને નમ્ર વિનંતી છે કે પોતાના ઘરેથી નિર્ધારિત સમય કરતા બે કલાક અગાઉ નીકળવાનો આગ્રહ રાખવો. તેમજ ફ્લાઇટની ટિકિટ કોઈ પણ પોલીસ જવાન માગે ત્યારે બતાવવી, જેથી આપને એરપોર્ટ પહોંચવામાં સરળતા રહે. ડફનાળાથી એરપોર્ટ જતા રસ્તા પર ચાર વાગ્યા પછી માત્ર રોડ શો અને એરપોર્ટ યાત્રીના વાહનોને જ પ્રવેશ આપવામાં આવશે. એ જ રીતે ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ જનાર વાહનોએ હાંસોલ સર્કલથી સરદારનગર વાળો રસ્તો લઈ હોટલ પ્રિસ્ટાઇન કટથી એરપોર્ટ જવાનું રહેશે. રોડ શોમાં આવતા લોકોએ પોતાનું સ્થાન સાંજે પાંચ વાગ્યા પહેલા મેળવી લેવાનું રહેશે. રોડ શોનો સમગ્ર રૂટ તેમજ સર્વિસ રોડ અને તેને જોડતા રસ્તાઓ બપોરે એક વાગ્યા બાદ નો પાર્કિંગ ઝોન રહેશે. જો આપને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી જણાય છે તો તાત્કાલિક traffic helpline one zero nine five પર સંપર્ક કરવો. ટ્રાફિકની તમામ અપડેટ માટે જોડાયેલા રહો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના પેજ સાથે.